બનાસ કાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ફરજ બજાવતા બંને કર્મચારીઓનો વિદાય સમારંભ કાર્યક્રમ. કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં આવેલ બનાસકાંઠા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ફરજ બજાવતા વાઘેલા ગણપતસિંહ રતનસિંહ, કેશિયર, બનાસ બેંક, પટેલ દજાભાઈ ધુડાભાઈ, જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા, જેઓની વય નિવૃત્તિ દરમિયાન બનાસકાંઠા ભાજપ મહામંત્રી વાઘેલા જેણુભા, ચૌધરી રાજુભાઈ, ચૌધરી ભરતભાઈ, બનાસ બેંક રાધનપુર પૂર્વ કર્મચારી વિનુભા ભગત, વાઘેલા કાંતુભા વડાના મહેમાન અધ્યક્ષ સ્થાને વિદાય સમારંભ યોજાયો. નિવૃત્ત કર્મચારીના વિદાય સમારંભમાં ઉણગામ મધ્યસ્થ સહકારી બનાસ બેંકના કર્મચારીઓ તેમજ ઉણ સહકારી મંડળી મંત્રી યોગેન્દ્રસિંહ વાઘેલા, ગોપાલક મંડળી મંત્રી દેસાઈ દર્પણકુમાર, ટેબી સેવા સહકારી મંડળી મંત્રી જોશી ભીખાભાઈ તેમજ માજી તાલુકા ડેલિગેટ વનરાજસિંહ, નિવૃત્ત કર્મચારી પેથાભાઈ દેસાઈ અને સામાજિક આગેવાન તેમજ ગ્રામજનો અને આજુબાજુ ગામોમાંથી પધારેલ દૂધ મંડળીઓના મંત્રીઓ, ચેરમેનો, સરપંચો, ગ્રામજનો પધારી બંને કર્મચારીઓને સાફો બનાવી, હાથમાં શ્રીફળ આપી, સાલ ઉઢાડી, ફુલહાર કરી મોમેન્ટો આપવામાં આવ્યું અને દેવદરબાર જાગીરમઠ પૂજ્ય 1008 મહંત બળદેવગીરી બાપાના ફોટા પ્રતિમાઓ આપી બંને કર્મચારીઓને વિદાય આપવામાં આવી. તેમજ સહકારી બનાસ બેંકમાં હાજર થયેલ જોશી અશ્વિનકુમાર કેશિયર સાહેબને સાલ ઉઢાડી, ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. આ વિદાય સમારંભ કાર્યક્રમ અંતર્ગત બંને કર્મચારીઓ દ્વારા તમામ લોકોના ભૂલચૂક દરમિયાન માફી માંગી આભાર વ્યક્ત કર્યો હતો.
ની અંદર જે આપણી આ બનાસ બેંકની અંદર વિદાય લઈ રહ્યા છે એવા ગણપતસિંહ વાઘેલા અને દજાભાઈ સિનિયર ઇન્સ્પેક્ટર શ્રી બંનેની આજે વિદાય રાખેલ છે. આ જેટલો ટાઈમ પણ ગણપતિએ કીધું કે 3 વર્ષ સુધી આ ગામને સેવા આલી, એમનો ખૂબ ખૂબ આભાર. અને એમને ચોખવટ પણ કરી કે કદાચ મારા સ્વભાવથી ક્યાંક બોલાઈ ગયું હોય તો મને માફ કરજો. એમને પોતાની આપવીથી કીધી કે કદાચ બોલાઈ ગયું હોય છે તો આ ગામ પણ આપને માફ કરે છે સાહેબ. અને દજાભાઈ સાહેબે પણ 3 મહિના કે 4 મહિના ઇન્સ્પેક્ટર શ્રી તરીકે જે અહીં સેવા આલી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. આ ગામ આપને પણ કદાચ તમે પણ કીધું કે કદાચ મારી ચાહે ભૂલથી હોય તો આ ગામ આપને સાહેબ હંમેશા માફ જ કરતું છે ગામ, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. રેડી? અને ખૂબ ખૂબ આભાર. આપનું પાછલું જીવન આપના પરિવાર, ગામ અને સમાજમાં સતત ઉપયોગી થઈ અને સેવા કરો એ જ સાથે અસ્તુ.
આજ આપણે જે કાર્યક્રમ માટે ભેગા મળ્યા બધાને ખબર જ છે આમ તો, પણ આપણા બેંકના બે કર્મચારી વય નિવૃત્તિના લીધે અહીંથી છૂટા થાય છે. તેમણે અહીં રહી અને ખૂબ જ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી અને જે તે આયા ગ્રાહકો હોય, મંત્રીઓ હોય કે કોઈ પણ કામસર આયા, એને સભ્યતાપૂર્વક જવાબ આલી સંતોષકારક રીતે એણે કામ કરી આપ્યું. અને આજથી વય નિવૃત્ત થઈ અને હવે પછી એમની જિંદગી ભગવાન સુખમય, શાંતિપૂર્વક અને સમાજ સેવાના કામમાં ઉપયોગી થાય એવી આશા સાથે આ બધાના વતી, બેંક વતી બધાનો એમનો ખૂબ ખૂબ આભાર માનો છું.
તથા મંત્રીઓ, ચેરમેનનો અહીંયાને ખૂબ ખૂબ આભાર. અને અમારા લોહી પ્રમાણે કદાચ વધારે ઊંચું બોલાઈ ગયું છે તો માફ કરજો, કારણ કે સ્વભાવિક પ્રમાણે છે, બધા ઊંચું ઊંચું બોલી ગયા છે, ક્ષમા કરજો, બરાબર. બીજું તો શું, અને કોઈ કામકાજ અમારે જો કોઈ છે તો કરે છે.
પહેલાં તો બધા ઉપસ્થિત રહ્યા એ ખૂબ ખૂબ મારો આભાર. પહેલાં આધાર જાય બધા. અને 6 મહિના 7 મહિના રહ્યા એમાં તમે ખૂબ પ્રેમ આલ્યો છે, મને મળ્યા અહીંયા અને ખૂબ સારું લાગ્યું. અને આજ અમારું સન્માન કર્યું, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને 7 મહિનામાં કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
નાથજી મહારાજ. આજે સેવા આપી રહેલા અમારા જ ગામના મારા ભાઈ શ્રી ગણપતસિંહ વાઘેલા અને દજાભાઈ સિનિયર ઇન્સ્પેક્ટરના વય નિવૃત્તિ પ્રસંગે ઉપસ્થિત
નમસ્કાર સાહેબ. હાલો, એ સાહેબ, આ સન્માન ચાલે હેરું અમને.
આપણા વડીલ હીરાબા, બેંકના મેનેજર નીતિનભાઈ,
આ પેલું આ અમને કહું પેલું ચાલે હેરું ને, વય નિવૃત્તિનો પ્રોગ્રામ ચાલે હેરો, અમારા બેંકની બાર બાર પ્રોગ્રામ ચાલે હેરો અમને.
અમારા વડીલ વિનુભા વાઘેલા, આજુબાજુની મંડળીમાંથી પધારેલા સૌ મંત્રીઓ અને ગામના યુવાનો.
હાલો, આપણે ગણપતસિંહ અને ડીડી પટેલ છે ને, હવે અતુલભાઈ આવી ગયા. સાહેબ, એમનું પેલું થમ્સઅપનું કરવાનું હતું.
ગણપતસિંહે છેલ્લા 3 વર્ષથી અહીંયા ઊણ શાખામાં સેવા આપી છે.
અતુલભાઈ આવી ગયા હો.
એમનાથી કંઈ ભૂલચૂક થઈ હોય, સ્વભાવ પ્રમાણે કોઈને ઊંચા અવાજે કંઈ બોલાઈ ગયું હોય, પણ તેમનો સ્વભાવ નિર્મળ છે, તેઓ મનના ભોળા છે.
એટલે બરોબર નીચે કહી દઉં અને થમ્સઅપ આવી ગયા છે,
આપે એમને ખૂબ પ્રેમ આપ્યો છે.
હા, એ લઈ લેજો એટલો પડ્યો.
એ બદલ હું મારા ગામ વતી આ ઊણ ગામના સમસ્ત ગ્રામજનોનો આભાર વ્યક્ત કરું છું.
એ ઓકે, એ ઓકે, એ આમાં કરાવી.
ગણપતસિંહ અને દજાભાઈનું વય નિવૃત્તિ જીવન.
અને દરેક ભાઈઓ, આપણે ભાઈનું સન્માન કર્યું, પટેલ સાહેબનું કર્યું. અને બીજું કે અમારો દરબારનો ઊંચો સ્વભાવ થોડોક હોય, કડક સભાએ બોલી પણ ગયા હોય તો બધાને માફી કરી છે અને આપણે એમને દીર્ઘાયુથી એમને.